હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આજ અમારો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ શકો છો અલ્પેશભાઈ, હેમલભાઈ, હાય કરી દઉં. ને જયેશભાઈ આજ આવી જાય ફોર્મમાં, તો 100 રૂપિયા આપે છે.
હાલો ભાઈ, મોજ કરવાની છે મોજ.
જયેશભાઈ, લાવો 100 રૂપિયા. આ જયેશ છે આપણે. જો 100 રૂપિયા પૈસાની નહીં ભાઈ, તાણે જ ને કરોડપતિ છે, કરોડપતિ.
બહુ પૈસા.
पैसा ही पैसा होगा। मस्त।
હાલો તો હું ગુલ્ફી લઈ આવું, પાર્ટી રાખી દઈએ. તો ગુલ્ફી આવી જઈશ તો પાર્ટી કરી લઈએ. જયેશભાઈ જો ફૂલ ફોર્મમાં છે. હવે વાગી ગયા છે 1:30 અને હવે અમે જમી આવીએ અને જયેશભાઈ અહીંયા બેસશે. તો મિત્રો, હવે ખાઈને પાછા અમે વહી આવ્યા અહીંયા ગણપતિ વે. તો હવે હું તમને ગણપતિના દર્શન કરાવી દઉં. તમે જોઈ શકો છો મિત્રો કે જોઈ લો પાણી કેમ આવે છે ઉપરથી. જોઈ શકો છો ઝરણા ને બધું કેમ છે, જોઈ લો. ઉપરનું તમને બધો નજારો બતાવી દઉં. આ જોઈ શકો છો, ઓલી બાજુ મોટર મૂકેલી છે અમે. બે બાજુ થોડું થોડું પાણી આવે. આ જોઈ શકો છો. હા, જોઈ શકો છો મિત્રો, મહાદેવની શિવલિંગ ને બધું. હવે ઉપરનું બતાડી દઉં તમને. જોઈ શકો છો, બે બાજુ સરખું પાણી આવે છે. આ એટલું તમને બતાડી દીધું. હવે પાછળનું આની કે પાણીની પ્રક્રિયા થાય છે એ તમને પાછળ બતાડી દઉં. જોઈ શકો છો અહીંયા આ ટાંકામાં પાણી ભરેલું છે અમે. જોઈ શકો છો તમે, આ પાણી જોઈ લો. આ બાજુ અડધું નીકળી જાય પાણી ને અહીંયા વહી આવે. પછી ઓલામાં ભરેલું હોય એ આમાં વહી આવે ડાયરેક્ટ. આ બધીને મોજ છે અહીંયા જો ગણપતિની પાછળ. આ ડેકોરેશન તમે જોઈ શકો છો મિત્રો, પાણી કઈ રીતના આવે છે ને આ જોઈ લો તમે. અમારું બધું ફરતું પંખા બંખા અને આ અમારે અમલભાઈ જો કરે છે ને મોજ. જોઈ લો પંખો બંખો અને ચાલુ જ છે. બે બે પંખા હાલે ને આ જોઈ લો કુવા માટે આ સ્પેશિયલ. અહીંયા તમે આરામ બારામ કરી શકો ને આ પંખા બંખા ને જોઈ લો.
હવે આરતીનો સમય થવાનો છે, તો હવે આરતીનો લાભ લેવા માટે બધા હવે માણસો હવે પૂગી જાય. થોડે થોડે ધીમે ધીમે હવે વધતા જાય. પિયુષભાઈની યુટ્યુબ ચેનલ છે. શું છે પિયુષભાઈ નામ તમારી channel?
PU vlog channel.
PU vlog channel છે નામ. અમારે રમેશ કાકા, આરતીનો ટાઈમ થઈ ગયો એટલે બધીને બરકે.
મિત્ર મંડળ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવ આજે ચોથો દિવસ છે. ગણપતિ બાપાની આરતીનો સમય થઈ ગયો છે, તો આરતીનો લાભ લેવા માટે નાના મોટા વડીલો બધા ગણપતિ બાપાના મંદિરે આવી જાય. મહારાજની
જય.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા.
જય ગણેશ જય ગણપતિનો જય જયકાર.
ગણપતિ બાપ્પા એ ગણપતિ બાપ્પા
મોર્યા. મોર્યા. મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા.
મિત્રો, તો આપણે જમીને પાછા પૂગી જાય ગણપતિ બાપા આવે, તો હવે નાઇટનું વ્યૂ આપણે જોઈ લઈએ. તો ગણપતિ બાપાને હું તમને બતાડી દઉં. અને અત્યારે વાગી ગયા છે 10 અને સખી મંડળ બધી ધૂન ગાવા આવી ગયું, તો હવે તેને હું બતાડી દઉં. આ બાજુ બાયું ધૂન ગાય છે અને આ બાજુ અમારા લોકો માણસો બધા છે એ જોઈ લો, પત્તા રમે છે. જોઈ શકો છો તમે, જોઈ શકો છો. તો વિડીયો અહીંયા પૂરો થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું નહીં ભૂલતા.